નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. લોકસભા ચૂંટણીનો પ્રચાર એના ચરમ પર પહોંચી રહ્યો છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક અંતર્ગત કોંગ્રેસ દિગ્ગજ આદિવાસી નેતા અનંત પટેલના ગઢમાં ભાજપે પંદર કિલોમીટર લાંબી બાઇક રેલી યોજી આદિવાસીઓને વિકાસ યાત્રામાં જોડવા મથામણ કરી હતી. વલસાડ લોકસભા બેઠક પર બંને મુખ્ય ઉમેદવારો નવસારીના વાંસદાના છે, ત્યારે વલસાડ લોકસભામાં ચૂંટણી જંગ જામી રહ્યો છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન પણ હોવાથી વાંસદા ભાજપ દ્વારા રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ અને ભાજપના ઉમેદવાર ધવલ પટેલની ઉપસ્થિતિમાં બાઇક રેલીનું આયોજન કરાયું હતું. ભાજપનો સ્થાપના દિન હોય અને પક્ષના આગેવાનોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ વાંસદાથી ઝરી સુધી પંદર કિલોમીટર લાંબી બાઇક રેલી કાઢવામાં આવી હતી. વાંસદા વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને હાલ આદિવાસીઓમાં આંદોલનકારી નેતા તરીકે ઉભરી આવેલા ધારાસભ્ય અનંત પટેલનો મજબૂત કિલ્લો બન્યો છે. ત્યારે ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
સૌને નમસ્કાર. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, જેમણે સમગ્ર ગુજરાતનો વિકાસ કરીને ગુજરાતને એક ગ્રોથ એન્જિન બે હજાર ચૌદ સુધીમાં બનાવ્યું અને ત્યાર પછી સમગ્ર દેશે એમને જ્યારે વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કરીને સંપૂર્ણ બહુમતીથી ચૂંટ્યા, ત્યારે એમણે વિકાસની રાજનીતિ અપનાવી છે. જાતિવાદ, ભાષાવાદ અને પ્રાંતવાદને છોડીને એમણે કીધું છે કે મારા ચારે સમાજ છે. એ ચાર સમાજમાં પહેલો સમાજ ગરીબ છે, બીજું યુવાન છે, ત્રીજું મહિલા છે અને ચોથું અન્નદાતા છે. આ ચારના વિકાસ થકી ભારતનો વિકાસ થશે અને બધી યોજનાઓ આ રીતે જ બનાવી છે. એમાં કોઈ પણ સમાજને લાભ મળે, કોઈ સમાજને નહીં મળે એવું નથી. દરેકે દરેક લાભાર્થી કે જે આ કેટેગરીમાં આવતો એને લાભ મળે છે. એના લીધે સમગ્ર ભારતમાં જે એક જાતિવાદનું જે જે ભૂત ધૂણતું હતું એ બધું સમાપ્ત થયું છે અને મોદી સાહેબની નેતાગીરીમાં દરેકને વિશ્વાસ લાગ્યો છે. અને જે રીતે મોદી સાહેબે વિદેશ નીતિમાં પણ આપણા દેશનું નામ ઊંચું કર્યું છે. જી ટ્વેન્ટીમાં જ્યારે આપણો દેશ પ્રમુખ પદ મેળવ્યું ત્યારે બધા દેશના વડાઓએ નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ જે રીતે રાજઘાટ પર પુષ્પાંજલિ કરી એ જ બતાવે છે કે ભારત વિશ્વમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે. આદિવાસીઓનો ગઢ કહી શકાય એવું જ નથી. છવ્વીસે છવ્વીસ સીટો આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ જીતેલી છે અને દરેકે દરેક સીટ એક લાખ કે બે લાખના ઉપરથી માર્જિનથી ઓગણીસમાં જીતેલી છે. અને આ વખતે જ્યારે ગુજરાત વિધાનસભામાં એકસો છપ્પન સીટના માર્જિન સાથે જ્યારે Bharatiya Janata party છે ત્યારે કોઈનો ગઢ નથી અને ભારતીય જનતા પાર્ટીનો જ ગઢ છે, ચોક્કસ વાત છે. Thank you.
ભાજપે વાંસદામાં મતદારોને વિકાસ યાત્રામાં જોડવા એક હજારથી વધુ બાઇક સાથે રેલી કાઢી હતી, જેમાં નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે પ્રધાનમંત્રીના પ્રયાસોથી જાતિ, ભાષા અને પ્રાંતના વાડા રહ્યા નથી, ત્યારે તેમના માટે ફક્ત ચાર જ સમાજ છે: ગરીબ, યુવાન, મહિલા અને ખેડૂત. સરકારી યોજના પણ આ સમાજને ધ્યાનમાં રાખીને બનાવાય છે, જેથી ભારતમાં જાતિવાદનું ભૂત રહ્યું નથી અને આદિવાસીઓનો નહીં. ગત ટર્મમાં એક લાખથી વધુ લીડથી છવ્વીસ બેઠકો જીતી હતી અને આ વખતે વિધાનસભામાં એકસો છપ્પન બેઠકો ભાજપની છે, એટલે કોઈનો ગઢ નથી, ભાજપનો જ ગઢ છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.